માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા આયુર્વેદ અને યોગ વિશે લોકોમાં જાગૃતિ આવે તે હેતુથી દર વર્ષે વિશ્વ યોગ દિવસ સહિત વિવિધ સેમિનારો યોજવામાં આવે છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર ખાતે છેલ્લા ઘણા વર્ષોથી આર્ય સમાજ દ્વારા પણ વિવિધ પ્રકારની સામાજિક આરોગ્યલક્ષી સેવાઓ પ્રદાન કરવા માટે તંદુરસ્ત શરીર નિરોગી શરીરના ભાગરૂપે છેલ્લા ત્રણ માસથી બહેનો માટે નિઃશુલ્ક યોગ સેવાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. યોગના માધ્યમથી અનેક પ્રકારના રોગ જેવા કે પેટના રોગ, સાંધાના દુખાવા સહિત મટી જાય છે. આ યોગ ક્લાસીસમાં બહોળી સંખ્યામાં બહેનો જોડાયા હતા. વિવિધ પ્રકારના યોગ પ્રાણાયામો શીખવામાં આવ્યા હતા. આ સાથે જ આ યોગ ક્લાસીસમાં જોડાવા આર્ય સમાજ દ્વારા અપીલ કરવામાં આવી હતી.
નમસ્તે, મારું નામ સ્મિતાબેન પ્રકાશભાઈ પિત્રોડા. હું અહીં ત્રણ મહિનાથી સતત યોગના જે ક્લાસીસ છે તે ચલાવું છું આર્ય સમાજ ધાંગધ્રા, જેમાં અનેક જાતના રોગ જેવા કે એસિડિટી છે કે કોઈ પણ પેટને લગતા હોય, ઘૂંટણના દુખાવા હોય કે માઇગ્રેન હોય કે કોઈ બી તરહનું જો રોગ હોય તો એને લગતા અમે અલગ અલગ આસનો, એક્સરસાઇઝ ઉંમર વાઇઝ એ રીતે અમે શીખવીએ છીએ. હું પોતે જ અહીં ક્લાસ ચલાવું છું, નિઃશુલ્ક છે અને જે પણ બહેનોને ખાલી હું પોતે જ ચલાવું છું એટલે એ કોઈ પ્રશ્ન નથી કે અહીંયા કોઈ જેન્ટ્સ હોય તો કોઈ પણ બહેનો હોય, ચાહે કોઈ બી સમાજની હોય, અહીંયા અમે બધા એક ગ્રુપ છે અમારું, જે અમે સંસ્થા સાથે જોડાયેલા છીએ, યોગ સાથે પણ જોડાયેલા છીએ અને કોઈ પણ કાર્યમાં અમારી બધી બહેનો ખૂબ જ સરસ ભાગદારી લે છે. એવી જ રીતે અમે કાલે જે મહિલા દિવસ છે એ પણ અમે ઉજવવાના છીએ, સાથે સાથે અમારા મહર્ષિ દયાનંદનો બૌદ્ધ દિવસ છે તે પણ અમે કાલે ઉજવવાના છીએ.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.